એક બીજી બાબત હું તમને તમારા ધ્યાન ઉપર લાવવા માંગુ છું કે ભાઈ, મોટર વ્હીકલ અધિનિયમ એ કેન્દ્ર સરકારે બનાવેલો એક કાયદો છે અને એ કોના ઉપર લાગુ પડે કે ભાઈ જે પણ વાહન ચાલકો હોય આ એના ઉપર આ કાયદો લાગુ પડતો હોય છે. એટલે એના માટે કલમો હોય અને નિયમો ઘડ્યા હોય, એ તમામે એનું આ પાલન કરવું જોઈએ. એટલે મોટર વાહન અધિનિયમ ઓગણીસો પંચ્યાસી કહેવાય છે. આ નિયમ, આ અધિનિયમનું પાલન કરવાની જે જવાબદારી છે એ પોલીસ અને આરટીઓની હોય છે. તો થોડું હું તમને આ વિશે કોઈ કાયદો ભણાવવા નથી આવ્યો, પણ એક સામાન્ય તમારામાં જે નિયમો છે એના વિશે હું તમને જણાવવા માટે અહીંયા આવ્યો છું કે તમે આ જાણો તો જાણે અજાણે આ તમે કાયદાનો ભંગ ના કરો અને ભવિષ્યમાં તમે દેશના નાગરિક છો, એટલે તમારી જવાબદારી તમે સમજો એ હેતુથી આજે હું તમારી સમક્ષ આવ્યો છું. તો આ કાયદા મુજબ સૌથી મહત્વનું એ છે કે કોઈ પણ વાહન હોય તો વાહન એ પહેલા ક્યાં જાય? એ શોરૂમમાં જતું હોય છે કે કંપનીમાં એનું ઉત્પાદન થાય પછી શોરૂમમાં જાય. એ શોરૂમમાં જાય એટલે વાહનને આપણે ખરીદી કરવું પડે. તો એ વાહન ખરીદ કરવું પડે એટલે તમે ખરીદી કરી લો, પછી એનું રજીસ્ટ્રેશન ફરજિયાત છે કે ભાઈ વાહનનો માલિક કોણ, એટલે આરટીઓમાં એનું રજીસ્ટ્રેશન કરાવવું પડે. તો આ પહેલી શરત છે કે કોઈ પણ વાહન એ રજીસ્ટ્રેશન વગર એ રોડ ઉપર ફરી શકે નહીં. પહેલા કેવું હતું કે રોડ ઉપર વાહનો આવી જતા હતા, રજીસ્ટ્રેશન માટે પ્રોસેસ થઈ ગયો પણ વાહનો ફરતા હતા. પણ હવે તો થોડું સરકારે કડક કાયદો લાવ્યા છે કે ભાઈ તમામ જે વાહનો જે છે એ તેનું રજીસ્ટ્રેશન થઈ જશે, એનો નંબર મળી જાય પછી શોરૂમમાંથી બહાર હોય. તો સૌથી અગત્યનું છે કે ભાઈ વાહનનું રજીસ્ટ્રેશન. બીજી સૌથી જો મહત્વની વાત એ છે કે કોઈ પણ વાહન ચલાવવા માટે સૌથી બેઝિક વસ્તુ શું છે કે લાયસન્સ. કે લાયસન્સ વગર એ વાહન એ ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય એ ચલાવી શકાય નહીં. એ ચલાવવું એ પ્રકારનો ગુનો છે. ખ્યાલ આવ્યો? એટલે સૌથી અગત્યની ફરજ છે કે ભાઈ લાયસન્સ આપણે કઢાવી દેવું જોઈએ. લાયસન્સ તમે ન કઢાવો અને જો કોઈ અકસ્માત બની જાય તો ઘણી બધી સમસ્યાઓ ઊભી થતી હોય છે. એટલે ઘણી વખતે આ લોકો અઢાર વર્ષની ઉંમર થઈ ગઈ હોય કે એકવીસની તો પણ લાયસન્સ નહીં ચલાવતા અને વાહનો ચલાવતા હોય છે. તો આ લાયસન્સ આપણે કઢાવી લેવું જોઈએ. બીજું કે આપણે ટુ વ્હીલર ચલાવતા હોય તો હેલ્મેટ ખૂબ જરૂરી છે.
હેલ્મેટ ન પહેરવાના કારણે ઘણા બધા એક્સિડન્ટ જે થાય છે અને માણસ પડી જાય છે. તો અમારા ધ્યાન ઉપર, આટલા અનુભવ ઉપરથી કહું છું કે મોટા ભાગના જે લોકોના જે ફેટલ થઈ જાય એટલે મૃત્યુ પામે છે, એ હેલ્મેટ ના પહેર્યું હોય અને માથામાં ઈજા થવાના કારણે મૃત્યુ થાય છે. કે જો તમારા શરીર ઉપર, હાથ પગ ઉપર ઈજા થાય કે બીજી કોઈ જગ્યાએ ઈજા થાય ને, તો બચી જવાના ઘણા બધા ચાન્સ હોય છે, પણ જ્યારે માથામાં ગંભીર ઈજા થઈ જાય છે તો બચવાના ચાન્સ ઓછા થઈ જાય છે. એટલે મારી એક રિક્વેસ્ટ છે કે ભાઈ તમે વાહન ચલાવો કે પાછળ બેઠા હોય, હેલ્મેટ અવશ્ય પહેરો. એ જ રીતે ફોર વ્હીલ વાહન હોય તો આપણે સીટ બેલ્ટ બાંધવો મહત્વનો છે. કેમ કે આપણે ખાસ કરીને હાઈવે પર જતા હોય તો હાઈવે ઉપર વાહનની સ્પીડ બહુ હોય છે, બરાબર? અને અચાનક કોઈ વાહન વચ્ચે આવી ગયું અથવા તો કોઈ કોઈ પ્રાણી તમારી વચ્ચે આવી જાય અને બ્રેક મારો તો એક્સિડન્ટ થઈ ગયું અથવા વાહન સાથે એક્સિડન્ટ થઈ જાય, તો સીટ બેલ્ટ તમે ના પહેર્યો હોય તો એરબેગ અંદર આવતી હોય, એ તમારું સુરક્ષા કવચ છે, તો એરબેગ ખુલે નહીં અને એરબેગ ના ખુલે એના કારણે ઈજા થવાથી લઈ અને મૃત્યુ થતા હોય, તો આ પણ એક મહત્વનું હોય છે. તો આ જોવું જોઈએ. ત્રીજી વસ્તુ મહત્વની છે કે રોંગ સાઈડ ડ્રાઇવિંગ એક ફેશન છે આપણે રોંગમાં જવાની. આગળ જે અને યુ ટર્ન હોય તો મારે તો કે અહીંયા જ જવું છે, એટલે રોંગ સાઈડમાં આપણે જવાની એક ફેશન ચાલી રહી છે અત્યારે. એમાં શું કે મારે તો આટલે જ જવું છે, એટલા નથી જવું, કારણ કે ઘણી વખતે તમે શું થાય છે કે જે પોતાની સાઈડમાં આવતો હોય અને એને જ એક્સિડન્ટ થઈ જાય, એટલે રૂલ્સનું જે પાલન કરતો હોય એને તમે અથડાઈ જાઓ. અને ઘણા તો શું કે અરે ભાઈ દેખાતું નથી, રોંગ સાઈડમાં તમે જતા હોય અને પેલાને ઠોકી એને એમ કે દેખાતું નહીં. આવું મોટા સિટીઓમાં વધારે થતું હોય. અરે ભાઈ એમ તો દેખાય છે, તમને નહીં દેખાતું. એટલે યાદ રાખો. બીજું ધ્યાન ઉપર આવ્યું છે કે ઓવર સ્પીડ, ખાસ કરીને ઓવર સ્પીડમાં આ જે ટીનેજરો જે છે એ તમારા મમ્મી પપ્પા માટે, પપ્પા એ ટ્યુશન જવા માટે કે સ્કૂલે જવા માટે કાયદાનો ભંગ કરીને પણ તમને વ્હીકલ આપે છે. પણ જે ટીનેજરો જે છે અત્યારે ભાઈ વ્હીકલ મળ્યું એટલે હવામાં ઉડે, બરાબર? આમ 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 વાકું ચૂકું ચલાવવાનું, અને એક નહીં બે નહીં ત્રણ ત્રણ સવારી આમ વાકું ચૂકું વાકું ચૂકું ચલાવવાનું. હા, અને રીલ બનાવવાની ફેશન ચાલી છે પાછી. હા, એ તો રીલ બનાવતો હોય પાછળ એક જણ તો પાછળ આગળ રીલ બનાવજો, મસ્ત બનવું જોઈએ, મારે તો ફેસબુક ઉપર મૂકવાનું છે, ઇન્સ્ટાગ્રામ પર ફોલોવર્સ વધે. અરે ભાઈ ફોલોવર્સ વધે કે ના વધે, અકસ્માત થશો તો જિંદગીથી જશો. સમજણ પડી? એટલે રીલ બનાવવાની લાઈનમાં ઘણા લોકો પોતાની જિંદગી ગુમાવે છે. બીજું કે આપણે એટલા બધા બીજી થઈ ગયા છીએ કે આપણી પાસે આપણી જિંદગી માટે પણ ટાઈમ નથી.
મોબાઈલ, આ મોબાઈલ એ તમારું સારી બાબત છે, પણ મોબાઈલ એક પ્રકારનો દુશ્મન પણ છે, બરાબર? ખાસ કરીને ગર્લ્સ આ મોબાઈલ લઈને આમ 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 વાતો કરતા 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 જાય. હા, દુનિયાનું તો કઈ ભાન જ ના હોય, આજુબાજુ શું થઈ રહ્યું હોય, જેને જ્યાં જવું હોય તો જાય, હું તો મારી મારા મોબાઈલમાં વ્યસ્ત છું, આમ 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 ચલાવે, બરાબર? એટલે બોયઝ ગર્લ્સ અને બધા જ, એવું નથી કે તમામને લાગુ પડે છે. તો ભાઈ મોબાઈલ આવે, નો ડાઉટ છે, કોઈ અગત્યનો ફોન આવે તમે સાઈડમાં લઈ લો અને વાત કરી લો. વાત કરવી અગત્યની હોય તો, પણ ના, આપણે તો વાતે કરવી છે અને વ્હીકલે ચલાવવું છે, બીજાનું જે જેવું થાય, બીજાને ઠોકી દઈએ તો વાંધો નહીં. પણ તમે યાદ રાખો, આ હસવાની વાત નથી, આ ખૂબ સિરિયસ બાબત છે કે મોટા ભાગના જે એક્સિડન્ટો સાહેબ, આ એક્સિડન્ટો છે અને મૃત્યુનું જે પ્રમાણ છે ને એમાં મોબાઈલ પણ છે સૌથી અગત્યનું જે કારણ.